એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ. ગામને ગોંદરે સમી સાંજની વેળા થાય ને ત્યારે પહેલાં સીમમાંથી ગામ તરફ આવતા બળદગાડા કે પછી આજના વખતની વાત કરીએ તો બળદગાડાની જગ્યાએ ખેતરવાડીમાંથી પાછા ફરતા ટ્રેક્ટર કે પછી યુટિલિટી જેવા વાહનો અને મોટરસાયકલ ઉપર ખેડૂત ભાઈઓ પોતાના ઘર તરફ પાછા ફરતા હોય ને ત્યારે ઘડીવાર ગામને ચોરે પોરો તો ખાય અને ઊભા તો રહે જ, અને ગામને ચોરે જે વાતું થાય એને અમે કચ્છીમાં રેણ કહીએ. એ રેણમાં મજાક મસ્તી પણ હોય, થોડું ભજન ભાવ જેવું પણ હોય અને ધંધા વ્યવસાયની વાતો પણ હોય. તો સ્વાભાવિક છે કે શરૂઆત ભજન ભાવથી થતી હશે. તો ચાલો આજે આપણે આજના ખેડૂત મેળાવડામાં શું વાત થાય છે એની વાત કરશું. હાથી જેવી ઊંચાઈવાળું જે ઘાસ થાય એને કહેવાય ગજરાજ ઘાસ. અને આજે આપણે વાત કરશું ઘાસચારાના પાકોની. આમ તો જ્યારે ઘાસની વાત આવે ત્યારે સામાન્ય વ્યક્તિના મનમાં તો ઘાસ એટલે કે નકામી એવી વનસ્પતિ અથવા તો બાગ બગીચાઓમાં લીલોતરી ઊભી કરવા માટે વાવેલી લોન એ દ્રશ્યમાન થાય, અને ઘાસ એ તો પશુઓને ખવડાવી દેવાય, એને કંઈ વવાતું હશે? પણ ત્યારે આ જોડકણું જરૂર યાદ આવે કે આ દાતરડું કેવું ને ઘાસ કાપે એવું, ને છેલ્લે વાત આવે દૂધ અને ઘીની. એટલે તંદુરસ્ત પશુધન જાળવી રાખવું હોય, સારું એવું દૂધ ઉત્પાદન મેળવવું હોય તો પશુઓને લીલો ઘાસચારો ખવડાવવો ખૂબ જ જરૂરી છે. ચોમાસું સારું હોય તો તો સીમમાં ઘાસચારાનો કોઈ પ્રશ્ન જ હોતો નથી. તેમ છતાં પણ જ્યારે શિયાળો પૂરો થવા આવે એટલે ધીમે ધીમે સીમમાં લીલો ઘાસચારો ઘટતો જાય, એટલે ખેતરવાડીઓ ઉપર ઘાસચારાની જરૂરિયાત પૂરી કરવાનું ભારણ આવી જાય. અને એમાંય ખાસ કરીને સૂકા અને અર્ધ સૂકા વિસ્તારોમાં તો દુષ્કાળ અને અર્ધ દુષ્કાળની પરિસ્થિતિ હોય ત્યારે લીલો ઘાસચારો મેળવવો એ બહુ કપરું કામ બની જાય. આવા સમયમાં ખેડૂત મિત્રો પોતાના ખેતરવાડીમાં ઘાસચારાના પાકોનું વાવેતર કરતા જ હોય છે અને પિયતની સગવડ હોય એવા વિસ્તારોમાં તો ખાસ કરીને ઘાસચારાનું વાવેતર કરવામાં આવતું જ હોય છે. ગામની સામાજિક સંસ્થાઓ પણ ગામની ગૌચર જમીનો હોય એમાં પણ ઘાસચારાનું વાવેતર કરતી હોય છે. એટલે ઘાસચારાનું વાવેતર કરવા માટે કયા કયા ઘાસચારાના પાકો લઈ શકાય એ વિશે આજે આપણે વાત કરીએ તો આમ તો જોઈએ તો ઘાસચારા પાકમાં મોટે ભાગે રંજકો છે, મકાઈ છે, જુવાર છે, બાજરી વગેરેનું વાવેતર થતું હોય છે. કઠોળ વર્ગના ઘાસચારા પાકો પણ લેવાતા હોય છે, પરંતુ ફક્ત ઘાસચારા પાકની વાત કરીએ તો ધામણ ઘાસ છે, નેપિયર ઘાસ છે, આ ઉપરાંત જીંજવો, ધરફ વગેરે અનેક જાતના ઘાસચારા પાકો ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવતા હોય છે. ખાસ કરીને બારમાસી તેમજ બહુવર્ષીય ઘાસચારા પાકો ઉગાડવાથી બારે માસ લીલો ચારો મળી રહે છે. આજે આપણે વાત કરીશું ગજરાજ ઘાસની. આ ઘાસને નેપિયર ઘાસ અને બાજરીના સંકરણથી વિકસાવવામાં આવી છે અને આથી તેને અંગ્રેજીમાં હાઇબ્રિડ નેપિયર અને એની ઊંચાઈ છે એ વધારે હોવાથી ગજરાજ ઘાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલાં જ કહ્યું એમ બહુવર્ષીય ઘાસ છે એટલે આખા વર્ષ દરમિયાન પોષણયુક્ત સ્વાદિષ્ટ લીલો ચારો પૂરો પાડે છે. ભારતભરમાં આની ખેતી થાય જ છે અને વૃદ્ધિ ખૂબ ઝડપથી થતી હોવાથી તેમજ પીલા દ્વારા જ ખૂબ જ ફેલાય છે અને પાછો ઉનાળામાં તો એનો વિકાસ ખૂબ જ ઝડપથી થાય છે અને આ ઘાસ સુંવાળું અને નરમ હોવાથી ગાય, ભેંસ, ઘેટા અને બકરા ખાવામાં પણ એની પહેલી પસંદગી કરે છે. હવે આ હાઇબ્રિડ નેપિયર ઘાસ છે એની કેટલીક સુધારેલી જાતો છે, જેવી કે એન બી એકવીસ, સી ઓ એક, એ પી બી એન એક અને સી ઓ ત્રણ. આ દરેક જાતના વિશિષ્ટ ગુણધર્મમાં એ શિયાળામાં પણ સારો ઉતાર આપે છે અને લીલા ચારાના વધુ ઉતાર સાથે ગુણવત્તા પણ સારી ધરાવે છે. ગજરાજ ઘાસ દરેક પ્રકારની જમીનમાં ઉગાડી શકાય છે, પરંતુ જ્યાં પાણીનો નિતાર ન હોય ત્યાં એની વૃદ્ધિ ઓછી થાય છે. આ ઉપરાંત ક્ષારવાળી જમીનમાં પણ એનું ઉત્પાદન ઓછું મળે છે. પણ રેતાળ, ગોરાડું અને મધ્યમ કાળી જમીન હોય ત્યાં સારું ઉત્પાદન લઈ શકાય છે. દિવસો સુધી પાણી ભરાઈ રહે એવી સ્થિતિ આ ઘાસ સહન કરી શકતું નથી. ગજરાજ ઘાસ વાવવું હોય તો બે ત્રણ વર્ષ સુધી આ પાક રાખવાનો હોય એટલે જમીનની તૈયારી કરતા હોઈએ ત્યારે ઊંડી ખેડ કરવી જરૂરી છે.
વાવણી ફેબ્રુઆરી માસથી ઓગસ્ટ માસ દરમિયાન ગમે ત્યારે થઈ શકે છે. આમ છતાં પણ ફેબ્રુઆરીથી માર્ચ અને એપ્રિલના પહેલા અઠવાડિયા સુધીનો ગાળો ઉત્તમ ગણાય છે. ગજરાજ ઘાસની રોપણી માટે ત્રણ માસની ઉંમરના થડના ટુકડા પસંદ કરવા અને થડનો નીચેનો બે તૃતીયાંશ ભાગ ટુકડાની પસંદગી માટે ઉત્તમ છે. આંખવાળા થડના ટુકડાથી આ ઘાસને વાવી શકાય છે અને જમીન પર પિસ્તાલીસ અંશનો ખૂણો થાય એવી રીતે ત્રણ આંખવાળી ફૂટનો ગજરાજ ઘાસનો ટુકડો જમીનમાં રોપવામાં આવે, જેથી તેની બે આંખો જમીનમાં અને એક આંખ જમીન ઉપર રહે તો આ ઘાસની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. આ ઉપરાંત બે લાઇન અને બે છોડ વચ્ચેનું અંતર એક મીટર જેટલું રાખવામાં આવે છે, જેથી કરીને આંતરખેડ વ્યવસ્થિત રીતે થઈ શકે અને બીજો નિંદામણનો ખર્ચ પણ ઘટી શકે. ગજરાજ ઘાસ માટે ખાતર અને પિયત વ્યવસ્થાની વાત કરીએ તો ગજરાજ ઘાસની રોપણી પહેલાં જ્યારે જમીન તૈયાર કરીએ ને ત્યારે હેક્ટર દીઠ દસ ટન છાણિયું ખાતર, પચાસ કિલો નાઇટ્રોજન અને ત્રીસ કિલો જેટલું ફોસ્ફરસ તેમજ ત્રીસ કિલો પોટાશ પાયાના ખાતર તરીકે આપવું જરૂરી છે. અને પછી ચોમાસામાં દર વર્ષે હેક્ટર દીઠ ત્રીસ કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ આપવાથી સારું ઉત્પાદન મળે છે. તેમજ ચારાની દરેક કાપણી પછી પણ નાઇટ્રોજન પચાસ કિલો બે હપ્તામાં આપવાથી લીલો ચારો વધારે મળે છે અને પ્રોટીનનું ઉત્પાદન વધુ થાય છે. ઉનાળામાં જ્યારે ઘાસની રોપણી કરવામાં આવે ત્યારે તરત જ અને પછી દસથી પંદર દિવસના ગાળે પિયત આપવામાં આવે છે અને શિયાળાની ઋતુમાં પંદરથી વીસ દિવસના અંતરે પિયત આપીએ તો પણ ચાલે. આ ઉપરાંત આંતરપાક પદ્ધતિથી પણ ગજરાજ ઘાસનું વાવેતર થઈ શકે છે અને તે માટે બે હાર વચ્ચે એકસો પચાસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે પચીસ સેન્ટીમીટરનું અંતર રાખી ગજરાજ ઘાસની વાવણી કરી શકાય છે. તેમાં ચોમાસા દરમિયાન ચોળા અને શિયાળામાં રંજકાની આંતરપાક તરીકે વાવણી કરી શકાય છે. જ્યારે ગજરાજ ઘાસનું વાવેતર કર્યું હોય ત્યારે દરેક ઋતુમાં એકથી બે વખત તેમાં આંતરખેડ કરવી જોઈએ અને જરૂરિયાત પ્રમાણે નિંદામણ પણ કરવું જોઈએ. આ ઉપરાંત કાપણી થઈ ગયા પછી સુકાઈ ગયેલા જડિયા હોય કે રોપા હોય એને વીણી લેવા અને ખાલી જગ્યાએ નવા રોપ ફરીથી વાવી અને વધુ ઉત્પાદન લઈ શકાય. વળી ગજરાજ ઘાસના પાકમાં કોઈ ગંભીર પ્રકારના કીટકો કે રોગ આવતા નથી, એટલે દવા છાંટવાની પણ બહુ ખાસ જરૂરિયાત રહેતી નથી, એટલે ઉત્પાદન પર પણ કોઈ માઠી અસર થતી નથી તેમજ પશુઓને આપવામાં પણ એક જાતની સુરક્ષા રહે છે. રોપણી પછી પ્રથમ કાપણી સાઠ દિવસે કરવામાં આવે છે અને તે પછીની પ્રત્યેક કાપણી ગજરાજ ઘાસમાં પિસ્તાલીસ દિવસે કરી શકાય છે અને આ કાપણી પિસ્તાલીસથી પચાસ દિવસ વચ્ચે કરી લેવાથી પોષક દ્રવ્યોથી ભરપૂર રસાળ અને ખાવાલાયક ચારો મળી રહે છે. કાપણીમાં વિલંબ કરવામાં આવે તો પાક છે એ રેસામય અને અખાદ્ય બની જાય છે. ગજરાજ ઘાસની કાપણી જમીનની સપાટીથી દસથી વીસ સેન્ટીમીટર ઊંચાઈ રાખ્યા બાદ જ કરવી જોઈએ, જેથી ફૂટતા અંકુરને નુકસાન ન પહોંચે અને ઝડપથી એ અંકુરો વૃદ્ધિ કરી શકે. હા, પણ કોઈ પણ સંજોગોમાં પિસ્તાલીસ દિવસ પહેલાં ગજરાજ ઘાસની કાપણી ન કરવી જોઈએ, કેમ કે તે વખતે ચારામાં ઓક્ઝેલેટનું પ્રમાણ વધુ હોય છે, જે પશુ માટે હાનિકારક છે. હવે જો જમીન ફળદ્રુપ અને સારી માવજતવાળી હોય તો પ્રથમ વર્ષ દરમિયાન આઠ કાપણીમાં પંદરસોથી બે હજાર ક્વિન્ટલ જેટલો લીલો ચારો ગજરાજ ઘાસમાં પ્રતિ હેક્ટરે મેળવી શકાય છે. બીજા વર્ષે પંદરસો અને ત્રીજા વર્ષે એક હજાર ક્વિન્ટલ જેટલું ઉત્પાદન હેક્ટર દીઠ મેળવી શકાય છે. એકલા ગજરાજ ઘાસની ખેતી કરી હોય તો એનું વાવેતર બે વર્ષ કરતાં વધુ રાખવું જોઈએ નહીં, કારણ કે બે વર્ષ પછી છોડ નાશ પામતા જાય છે એટલે ઉત્પાદન ઘટતું જાય છે. તેમ છતાં પણ સંશોધનો પરથી જાણવા મળ્યું છે કે એપીબીએન એકનું વાવેતર વધારેમાં વધારે ઉત્પાદન આપે છે અને તેને ત્રણ વર્ષ સુધી રાખી પણ શકાય છે. આમ લીલાચારા તરીકે ગજરાજ ઘાસનું વાવેતર કરવાથી ખેડૂતોને આર્થિક લાભ પણ થાય છે અને મોટા જથ્થામાં લીલાચારાનું ઉત્પાદન પણ મેળવી શકાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ગજરાજ ઘાસની વાવેતરની પદ્ધતિની. અને મિત્રો, ઘાસચારા પાકો તો ઘણા બધા લઈ શકાય છે. ધામણ ઘાસ એટલે કે અંજન ઘાસ છે એ પણ એક સારું અને પૌષ્ટિક ઘાસ છે અને પશુઓ તેને હોંશથી ખાય છે. એટલે સૂકા અને અર્ધ સૂકા વિસ્તારો છે ત્યાં અંજન ઘાસનું વાવેતર પણ કરી શકાય છે. આ ઉપરાંત શેઢા પાળે જો ઘાસનું વાવેતર કરવું હોય તો ઝીંઝવો કે માર્વેલ ઘાસ પણ એક સારી પ્રજાતિ માનવામાં આવે છે અને આ પણ એક બહુવર્ષીય ઘાસ છે. આ ઘાસ ક્ષાર સામે પણ ટકી શકે છે. માર્વેલ ઘાસ એટલે કે ઝીંઝવાને શ્રેષ્ઠ ગૌચર ઘાસ પણ કહેવામાં આવે છે, કેમ કે એમાં પોષક દ્રવ્યોની માત્રા સારા એવા પ્રમાણમાં રહેલી છે. એટલે જ્યારે શિયાળો ઉતરતા ઉનાળો શરૂ થતો હોય અને ધીમે ધીમે લીલા ઘાસચારાની અછત સર્જાતી જાય તેમ તેમ પશુઓ માટે ફક્ત સૂકો ચારો જ આપવા કરતાં આવા જુદી જુદી જાતના લીલા ચારાનું વાવેતર કરી અને આપવાથી પશુધનને પણ પૌષ્ટિક ખોરાક આપી શકાય છે અને દૂધ ઉત્પાદન પણ સારું મેળવી શકાય છે. અને જ્યાં લીલો ચારો ઉગાડી શકાય એમ ન હોય ત્યાં ઝાડના પાન જેવા કે આમલી, પીપળો, લીમડો, રાયણ, જાંબુ, વડ વગેરેના પાંદડા પણ પશુઓને ખવડાવી શકાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ઘાસચારા પાકો વિશેની અને હવે આજનો ગામનો ચોરો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. તો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.